કારેલીબાગ વિસ્તારમાં વિશાળ વૃક્ષ ધરાશાયી થતાં એક કાર અને રિક્ષા દબાઈ જતા વાહનોને નુકસાન થયું હતું. જોકે સદનસીબે કોઈ જાનહાનિ કે ઈજા થવા પામી ન હતી. આંશિક વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાએ શહેરમાં મેઘમહેર શરૂ કરી છે, ત્યારે બીજી તરફ શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ મુક્તાનંદથી પાણીની ટાંકી તરફ જતા આઈસીઆઈસીઆઈ બેંક પાસે એક મોટું તોતિંગ વૃક્ષ ધરાશાયી થઈ ગયું હતું, જેમાં વૃક્ષ નીચે પાર્ક કરેલ એક મારુતિ કાર અને ઓટો રિક્ષા દબાઈ ગયા હતા, જેના કારણે વાહનોને મોટું નુકસાન થયું હતું. જોકે સદનસીબે કોઈ જાનહાનિ કે ઈજા પહોંચવા પામી ન હતી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને વૃક્ષને સાઇડમાં ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને કોર્પોરેશનના માધ્યમથી ત્યાં જેસીબીને ડમ્પર બંને મંગાવીને આ વૃક્ષનો તાત્કાલિક નિકાલ થાય અને રસ્તો રાબેતા મુજબ ફરીથી ચાલુ થાય તે રીતનો પ્રયત્ન મ્યુનિસિપલ કાઉન્સિલર ડોક્ટર રાજેશ શાહ દ્વારા કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે એક તરફ ચોમાસા પૂર્વે જ પાલિકા તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત તોતિંગ જોખમી વૃક્ષોની છટણી કરવાની હોય છે. પાલિકા તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરી હોવાની વાતો તો કરવામાં આવે છે, પરંતુ હકીકત કંઈક અલગ જ ચિતાર રજૂ કરે છે. અગાઉ પણ વૃક્ષો ધરાશાયી થવાની ઘટના બની હતી, જે સિલસિલો હજી પણ યથાવત જોવા મળી રહ્યો છે. છતાં તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી. શું કોઈ મોટી હોનારત કે કોઈનો જીવ જશે ત્યારે તંત્ર જાગશે, તેવા અનેક વેધક સવાલો ઉઠવા પામ્યા છે.